માધાપર દશનામ ગોસ્વામી મહિલા મંડળ દ્વારા ભાદરવા અગિયારસના દિવસે ભુજ ખારી નદીમાં સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Darshan Mehta.
Madhapar Dasnam Goswami મહિલા મંડળની પ્રમુખ છું. હવે આજે અગિયારસ નિમિત્તે સત્સંગ જે રાખ્યો અમે ભૂતનાથ મહાદેવે, એમાં સૌ બહેનો સાથે મળી અને સત્સંગ કર્યો અને અમારા મંડળની બહેનોમાં એકતા છે, સંગઠન છે. એ સંગઠન આવું ને આવું ચૌદ વર્ષથી ચાલે છે અને મહાદેવ પાસે પ્રાર્થના કરી કે આવું ને આવું જળવાઈ રહે કાયમના માટે, એવી અમે મહાદેવ ભૂતનાથના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ.
રેડી.
મારું નામ ગીતાબેન ગોસ્વામી, માધાપર દસનામ ગોસ્વામી મહિલા મંડળમાં મંત્રી છું.
આ શું પ્રોગ્રામ છે આજનો?
આજે ગોસ્વામી મહિલા મંડળના બહેનો ભાદરવા સુદ અગિયારસ છે ત્યારે ખારી નદી ભૂતનાથ મહાદેવ મંદિરે સર્વ પિતૃનો જ્યારે આ મહિનો છે ત્યારે ભજન, સત્સંગ અને રાસ ગરબા સાથે આજના દિવસની સર્વે બહેનોએ ઉજવણી કરી અને સત્સંગથી ખૂબ મોજ કરી.
અને શું હેતુ છે આ પ્રોગ્રામનો?
માધાપર ગોસ્વામી મહિલા મંડળ છેલ્લા ચૌદ વર્ષથી આવા સત્સંગ અને સેવાકીય કાર્યો કરે છે, ત્યારે સમયાંતરે બધા જ બહેનો મળી અને વિવિધ તહેવારો, પિતૃતિથિ હોય અથવા પિતૃના કોઈ એવા મહિના હોય, એ બધા સાથે મળી અને ભજન સત્સંગ સાથે ઉજવણી કરે છે.
અંદાજિત કેટલી બહેનોએ ભાગ લીધો છે આમાં?
સત્સંગ એ જ સાચું સ્મરણ એ માધાપર ગોસ્વામી મહિલા મંડળના બહેનો સાર્થક કર્યું છે. એ સત્સંગ આજના અમારા સત્સંગમાં વીસથી બાવીસ બહેનો સાથે મળી અને એક જ ડ્રેસ કોડ સાથે બધા જ બહેનોએ આજના દિવસની ખૂબ સારી રીતે ઉજવણી કરી અને આનંદ ઉલ્લાસ સાથે દિવસ પસાર કરી અને ત્યાં શિવ મંદિરોના દર્શન કર્યા અને સૌ સાથે મળી આજના દિવસને ઉજવ્યો.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.